નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોટાદમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓએ પોસ્ટકાર્ડ આપી પોલીસનું સન્માન કર્યું. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારતના સશસ્ત્ર દળો અને પોલીસ દળોનું સન્માન કરવા અને તેમનું મનોબળ વધારવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોટાદ શહેરની બે જાણીતી શાળાઓ સેન્ટ ઝેવિયર સ્કૂલ અને સ્વામી દયાનંદ સરસ્વતી સ્કૂલના વિદ્યાર્થીઓ બોટાદ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માટે હસ્તાક્ષર સાથેના પોસ્ટકાર્ડ લખી અને તેમને સમર્પિત કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્ર પ્રત્યે તેમની સેવા અને બલિદાન માટે સૈનિકો અને પોલીસ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો હતો. આ પ્રસંગને નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી સમયમાં પણ આવા બેથી ત્રણ કાર્યક્રમોનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી છે. બોટાદ પોલીસ દ્વારા જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા અપીલ કરવામાં આવી છે. આ પહેલથી લોકોમાં રાષ્ટ્રભાવના અને દેશભક્તિની ભાવના વધુ મજબૂત થશે તેવી અક્ષેપ- અપેક્ષા છે. News nine Gujarati, Botad.
સરકારશ્રીના હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સશસ્ત્ર દળો અને પોલીસ ફોર્સીસને પોસ્ટકાર્ડ આપી અને સન્માનિત કરવા માટે અને તેમનું મોરલ વૃદ્ધિ થાય તે માટે એક કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર તરફથી આજે અહીંયા કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ શહેરમાં આવેલી બંને સ્કૂલો, સેન્ટ ઝેવિયર સ્કૂલ અને સ્વામી દયાનંદ સરસ્વતી સ્કૂલ દ્વારા અહીં બોટાદ પોલીસ સ્ટેશન ખાતે આવી અને નાનકડા ધ્વજવંદન તથા તેની સાથે પોલીસ કર્મચારીશ્રીઓને ફરજના ભાગરૂપે હસ્તાક્ષરોથી પોસ્ટ કાર્ડનું લેખન કરી અને સમર્પિત કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમને ખૂબ સારો પ્રતિસાદ સાંપડ્યો છે અને જિલ્લા વહીવટીતંત્ર તરફથી આ જે કાર્યક્રમ છે તે આગામી સમયમાં પણ હજી બે ત્રણ કાર્યક્રમોનું આયોજન છે, તેમાં પણ બોટાદ જિલ્લાના તમામ નાગરિકો હર્ષભેર ભાગ લે તેવી અમારી પોલીસ તરફથી અપીલ છે.